Surat જિલ્લામાં છેલ્લા 3 દિવસથી ચાલી રહેલા ભારે વરસાદે જનજીવનને અસ્તવ્યસ્ત કરી દીધું છે. કડોદરા ખાડીમાં આવેલા ધસમસતા પૂરના પાણીએ નદી નાળાઓને છલકાવી દીધા છે, જેના કારણે ખાડીના બંને કાંઠે પાણી ઓવરફ્લો થયું છે. આ પૂરની અસર કડોદરા ચાર રસ્તા નજીક ખાડીના કિનારે આવેલા પૌરાણિક સૂર્યમુખી હનુમાનજી મંદિર પર પણ પડી છે, જેના કારણે મંદિરની દિવાલ ધસી પડી છે. ભારે વરસાદને કારણે કડોદરા ખાડીમાં પાણીનો પ્રવાહ અત્યંત જોરદાર બન્યો છે. આ ધસમસતા પાણીએ મંદિરની દિવાલને નબળી પાડી, જેના પરિણામે દિવાલનો એક ભાગ પડી ભાંગ્યો છે. આ ઘટનાથી મંદિરનું માળખું નબળું પડ્યું છે અને ભક્તોમાં ચિંતાનો માહોલ છવાયો છે. સ્પષ્ટ નુકસાનનો આંકડો હજી સામે આવ્યો નથી. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ચિંતાનો માહોલ છવાયો છે. આ નુકસાનની ભરપાઈ અને મંદિરના પુનઃનિર્માણ માટે સ્થાનિક વહીવટી તંત્ર અને સમાજના આગેવાનો દ્વારા પગલાં લેવાની માંગ ઉઠી છે. સૂર્યમુખી હનુમાનજી મંદિર કડોદરા વિસ્તારનું એક પ્રાચીન અને પૌરાણિક મંદિર છે, જે દાયકાઓથી ભક્તોની આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. આ મંદિરનું નામ તેની વિશિષ્ટ સ્થાપત્ય કળા અને ઐતિહાસિક મહત્વને કારણે પ્રખ્યાત છે. સ્થાનિક લોકો અને ભક્તોમાં આ મંદિર ધાર્મિક અને સાંસ્કૃતિક દૃષ્ટિએ અગ્રણી સ્થાન ધરાવે છે. દર વર્ષે મોટી સંખ્યામાં ભક્તો અહીં દર્શન માટે આવે છે.
मैं सूर्यमुखी हनुमान जी मंदिर में बरसात के वजह से बहुत नुकसान हुआ है। सरकार से विनती है कि इसको थोड़ा ध्यान दिया जाए।
Ramesh Khambhati, Divyang news, Surat.